આ બધું ભેગું છસો પિસ્તાળીસ પચાસ છપ્પન સચ્ચન સાતસે ચાર ત્રણ સાતસે ને ત્રીસ
પાંચ ને એક.
એ નવશે
નવસે પાંચસો પાંચસો દસ અગિયાર વીસ બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ પાંચ સિત્તેર સચ્ચન એકોતેર એસી નેવું એકાણું છન્નું સત્તાણું બસો ત્રણ એક બે ત્રણ એકો ને દસ ને પૈસા વાળો જ રે પૈસા એક કરું ને મારે નોખો કરવું જ નથી.
દસ જો એમ હોય
ત્રણસો આ બે ને ત્રણસો ને એક રૂપિયો પકડ
એ બેના હો એક ના પચાસ
બે ના હો ભાઈ હો વીસ તો કરવા છે ભલે હાલો
અરે પચીસ કરો એમ થોડા કઈ આવ.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે અવનવા શાકભાજીની જે હરાજી છે, બકાલાના ભાવતાલ છે, આપણી આ ચેનલની અંદર આવતા રહેશે. અને પાછળ હરાજી શરૂ થઈ ગઈ છે, તો ચાલો હવે જઈએ સીધા આપણે હરાજીમાં.
આ વિપુલભાઈ ના ભીંડાની માંગણી માંગણી ભીંડાની
લેવાય
એકોતેર એકોતેર આ ભીંડાના એસી એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું સો એક બે પાંચ પાંચ એકોને પાંચ દસ અગિયાર બાર સત્યાવીસ એકોને સચ્ચા ભીંડાના સત્યાવીસ એકોને સત્યાવીસ ભાઈ સત્યાવીસ પચીસ લોકો બાપુ ભગત એકોને માંગણી કેટલા?
દવા મારવામાં આવે. ઉભા આવતા હા ભાણભાઈ, એક એક વેલા ના છે, એક વેલા
હા આ બધું ભેગું છસો પિસ્તાળીસ પચાસ છપ્પન સચ્ચન સાતસે ચાર ત્રણ
કાઢવા ન જવું પડે કા?
બધે બધી વસ્તુ.
સાતસે ને ત્રીસ નવસે
એ નવશે
ત્રણ મુદ્દાના નવસો ભાઈ.
નવસે નવસે
દૂધી, તુરી અને રીંગણા
રાધેશ્યામ
નવસે.
બાબા
રમો આ જો અહીંયા લઈ લે લઈ લે
એમાં શું એવું હોય બાબા?
હવે આ બે સોળાની માંગણી ઓ બે એક
ઓલું લાવી ને યાર ઓલા વાળા
બોલે હું એ બે ના ચારસો
ચારસો ચારસો
ઓછા રાખ.
વીસ પચાસ સાઠ
આઠ ચારસો પાંચસો પાંચસો
મારા બાપ
દસ.
દસ હજાર વીસ. આ ભાઈના છે પાંચસો ને વીસ, એને વીસ પાંચસો ત્રણસો એક ત્રણસો ત્રણસો ની લખો મહેમાન.
હા તે મારે ના જોતી.
હા
એકના ત્રણસો.
હમ
સો મરસા માંગણી પચાસ
એક ના સાઠ ખાલી હો.
પાંચ ના
ઓલા તો બે કિલા
સિત્તેર એક સિત્તેર એક સિત્તેર
એક જ જોતું અમારે કઈ બધા ને વાગે
સિત્તેર એક ના સિત્તેર સિત્તેર ભાઈ સિત્તેર. શું કરજો બાપા, પૈસા દીધા ઓલા ને પૈસા ત્રણ પૈસા લખો મવા મનુભાઈ બાબુ ભગત એક જ નથી ખાવા એક જ.
ભીંડા ત્રણ મુદ્દાના બસો રૂપિયા ભાઈ. દૂધી એકસઠ રૂપિયા ભાઈ.
હા લખી નાખવાના કાયદેસર. એક ઓલાનો આ નથી લખતો ઓલા ભાઈ મનુભાઈ નો ગીત આવી ભીંડો હો દસ દસ બસો પચાસ બે ના ત્રણસો ને ત્રીસ બે ના એકત્રીસ ત્રણસો ને બે ના છો ભેગા તમે એક ના બસો, બે ના ચારસે ચારસે બસો ને વીસ
એક ના બસો કરો. બસો વીસ કરો.
અત્યારે રીંગણું ને મળતું ક્યાંય.
અઢીસો કરો.
એક ના બસો પચાસ પાંચસો બે ના નોખું નહીં થાય ભાઈ.
હે વાટકા આવડે તો કરો.
પાંચસો બે પાંચસો ને પચાસ બે ના એકાવન એટલે પાંચસો ને બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી પાંસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું છસો ભાઈ છસો ને એક બે પાંચ દસ પંદર વીસ એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું ત્રણું સત્તાણું અઠાણું નવ્વાણું છસો ને નવ્વાણું સાતસો ભાઈ સાતસો ને બાવીસ ભાઈ.
હાલો લઈ લો.
આપણું ઘી હારું.
પ્રવીણભાઈ સો રૂપિયા સો ઘીવાડીના સો એક બે ઓલા ભાઈ દસ ઘીવાડાના પંદર એકોન પચાસ સાઠ એકોને ઘીવાડા ખાલી સિત્તેર એકોન એક એસી એકાશી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું સત્તાણું બસો ત્રણ એક બે ત્રણ ચાર પાંચ દસ પંદર વીસ વીસ બસો વીસ
એટલે ભાઈ દોઢો કરો નહીં. સિત્તેર કરો નહીં. મારે કોકને પૂછો. અહીંયા બસો રહ્યા.
હા, પૂછજો
એકવીસ બાવીસ ત્રેવીસ ખાલી ઘીવાડા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બીસ એકાવન સાઠ બીસ ને પાંઠ બીસ એસી બીસ ને સોહિલભાઈ
મંડાણો
એક ના ભાઈ બે ના બસે એકો ને દસ નહીં બસે વાળો જ રે બસે લેટ કરું ને મારે નોકો કરવું જ નથી.
જો એમ હોય.
હા, આડત્રીસ આડત્રીસ ચાલીસ પચાસ પચાસ બાબુ ભગત.
કાકડી બે મુદ્દા બસો ને પચાસ રૂપિયા ભાઈ.
હવે બે સોળા, આ બે સોળા ની માંગણી ત્રણસો ત્રણસો આ બે ના ત્રણસો ને એક રૂપિયો પકડ ત્રણસો ને એકાવન આપ્યા ના ખોટા છે ને તમારે કોઈને માલ લેવાની ખોલ લેવાની થાય વેમ ન કરતા. ભગવાન રાધે શ્યામ સો બે ભીંડાના એક એક બે ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ એક વાર એક લખી દીધા. આ મરચું કોણ મરચું
હા લીંબુ
બે ભીંડા બસો, બે ભીંડા.
લીંબુ લઈ લ્યો તો.
પાંચ કોથળીના વીસ.
આને એક ના તરી કરો ભાઈ.
આ એક ના પાંચ ના ત્રી ત્રી પાંચ
આના છે ને ભાઈ ઉભા રહો, ચાળી કરી નાખો.
ચાળી એક કોથળીના પાંચ ના પાંત્રીસ પાંત્રીસ
પાંચ ના પાંત્રી પાંત્રી. સંજય ભાઈ આપે
એ બેના હો.
બે ના હો ભાઈ હો રાધે શ્યામ પસામાં જેને જોન લેવો મળો જો પીડ્યા જો પીડ્યા ત્રી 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 એક એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ એક વાર પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ ના સત્તર કેવાળાની માંગણી પચાસ કેવાળા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન ભાઈ સત્તાવન બસે લાવ રોકડા.
લીંબુનું જબલું પચાસ રૂપિયા. હોલર મરચા એકસો ને ચાલીસ રૂપિયા.
કાંઈ મારા આગળ પાછળ બોલવું ને શેઠ મરો જે કહું એ કરે. લખો બસે રોકડા મારે એ બધા અમરુભાઈ વી તો કરવા છે ભલે ઘાણો.
સિંગ કિલોના ભાવે ઓ ભાઈ.
અરે પચીસ કરો એમ થોડા કઈ આવ. ગાણો મારી પડખે જ છે.
હે હે અઠ્યાવીસ
અરે એકત્રી કરો, ગાણો મારી પડકે છે.
એકત્રીસ હા
એ ભાઈ આમ જો
હા
એકત્રીસ કિલો
મોટા દાણા વાળી જો.
એટલે ત્રણ દાણા
એકત્રીસ એકત્રીસ કિલો ના એકત્રીસ. હા હા એકત્રીસ એકત્રીસ કિલો ના એકત્રીસ બત્રીસ હતા બત્રીસ
આપી ગયો હવે.
તો મારે ક્યાં જોવે, તમારે લેવી તો લ્યો.
હે તેત્રીસ કિલો ના તેત્રીસ દાદા. હે સોત્રીસ ભાઈ સોત્રીસ કિલો ના સોત્રીસ સોત્રીસ કિલો ના સોત્રીસ.
હા હવે જે હોય હો. અહીં તો આપણે આપણું જોવાનું હોય.
સંજયભાઈ ના ભાવ સો ગવન એના એકોન છપ્પન આપણો છે. એક બે પચીસ બે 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 પસા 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 પસા.
એ મીઠી હો ભાઈ, માલ પર
આ ભાઈ નામ લખો. હવે હું છે અમરું પકડ આ આ કોણ મારો બાપ? ચાલીસ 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 એક ચાલીસ ત્રણ ના ચાલીસ ચાલીસ ત્રણ ના એકતાલીસ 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 કોથમરી એકતાલીસ એકતાલીસ ત્રણ ના એકતાલીસ એકતાલીસ હાથે હાથના હાથે હાથના ચાલીસ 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 હા હાથે ના એકતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ. હા પસા પર હાથ નહીં જાય છેતાલીસ તો બોલ બધાના પસા પસા સંજય લોંગી હાથ બધી મેથીના હો ભાઈ હો બધી મેથી હો એક ત્રી એકત્રીસ એક કોને બત્રીસ તેત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એક કોને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકા એકાવન એકોને બાવન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એસી એકાશી નેવું બસે. ઓલો બોલે છે ભાઈ બસે. હા બસો ના દસ રૂપિયા બધી દસ દસ એ ભાઈ નામ લખો. એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી ત્રણસે એકાશી બાસી નેવું એકાણું સન્નું ચારસો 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 રાધે શ્યામ. હા કોણ મારો બાપા? આ ભીંડો કોનો? આપણો ગુગાભાઈ ને? હા ગુગા. હા હોવાના બોલો એક એક પચાસ એકાવન બસે એક અઢીસો બસે ને બસો પચાસ સિત્તેર એસી એકાશી નેવું ત્રણસો એક ત્રીસ એકત્રીસ ત્રીસ ત્રણસો ત્રીસ ત્રીસ. આ ભાઈ હથરાવાળા ભાઈ લખો ત્રણસો ત્રીસ. હાલો મારો બાપુ.
રમે
એકના હો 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 એક
હું છું બે કરો
બસે ને બે જા ઓલા ત્રણસો ને ત્રીસ જા ત્રણ ના એક ના એકો પચાસ.
પછી બે છે. એક ના દોઢ.
હા એકાવન ભાઈ એકોન બાવન ત્રેપન છપ્પન સાઠ એકસઠ બાસઠ એકોને સિત્તેર એક સિત્તેર એકોને સિત્તેર સિત્તેર એકોને એકત્રીસ બસે ને
ભાઈ
પાંત્રીસ કરો, ચાલીસ કરો,
પાંચ ચાલીસ બસે ને એકતાલીસ બસે
એકતાલીસ કરો,
પચાસ કરો.
બસો ને પચાસ પચાસ એકાવન
એકાવન કરો.
હા, આપણે
એકાવન કેટલું રાજો ભાઈ આપી દો કે
એ આપી દેવાનું હોય ને, આપી દે.
છે કાંઈ વાંધો નહીં. પાંચ પાંચ ત્રણ ત્રણ હા છસો રૂપિયાના છસો ને એક બે પાંચ દસ પંદર વીસ છસો ને
બાહાઠ એક કરી નાખે ને બે કરી નાખ,
છસો ને પચાસ હતા એકાવન બાવન ત્રેપન છપ્પન છસો ને છપ્પન સિત્તેર હતા છસો ને સિત્તેર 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 છસો ને સિત્તેર.
એકાવન કર, આપી દે એને. નવા નવા માર નાખે આપી
હા એક એકોતેર બોતેર છસો ને પંચોતેર એસી છસો ને નેવું છસો ને સાતસો પૂરા સાતસો ને પચાસ સાતસો ને પચાસ
કરો રૂપિયો નાખો. આઠસો રૂપિયા
એ મવાનો તળાજાનો વેપારી છે હો ભાઈ.
પચાસ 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 લાવો રોકડા આઠસો પચાસ.
હવે જો હવે.
તો મિત્રો આ હતી આજ ની હરાજી અને અમુક શાકભાજીના ભાવતાલ છે એ જાણવાના રહી ગયા, કારણ કે આજ છે ને તબિયત થોડી ખરાબ હતી એટલે અધૂરી હરાજી મૂકીને જ ઘરે વહી આવવું પડ્યું, તો એ બદલ માફ કરજો. અને આવી જ રીતે અવનવી શાકભાજીના વિડીયો આપણી આ ચેનલની અંદર આવતા રહેશે અને ખેડૂતોને લગતી માહિતીના વિડીયો લાવતા રહીશું. તો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને શેર પણ કરજો વિડીયોને, જેથી કરીને બીજા ખેડૂતોને પણ બકાલાના ભાવતાલની માહિતી મળતી રહે. અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર લખી નાખજો, જવાબ અવશ્ય આપશું. અને મળશું પછી એક નવા વિડીયોમાં નવી હરાજી સાથે, ત્યાં સુધી આવજો, જય માતાજી.